કિશન ભાઈ ફોન કરવા જતા કરો હોય તો વળી જાતે ભાવ ન પડે.
કોનો ફોન આવ્યો? હા, બોલો બોલો ભા. બસ ઘરે જ છું. હવે ચાલો, અત્યારે આવો હો. હા, રોડો આવો, હું ઘરે જ છું હો. એ હા.
થોડો સંપલ બંપલ પહેરી કિશન ભાઈ ઘરે જાઉં. કિશન ભાઈ પાસેથી થોડાક પૈસા ઉછીને લેવાના હતા, એ લેતા સેકન્ડમાં થોડુંક બાઇક છોડાવું છે કે બાઇક લેતા. શેડું આડું કરવા દે ને, એક સાર વાળો ફાયદા હોય ને તો ઉપાધિ થાપ આવે. શેડું થઈ ગયું લે આ કોરા. એવડો શેડું તો વખાઈ ગયું છે. હવે આ સાર વાળું કોઈ શેડું ના ખોલે તો સારી વાત છે.
વરસાદ આવે એવો છે, મારે પૂરા બુરા હટાહટ આમાં ખર્ચી નાખવો પડશે. સાપરું ફટાફટ બનાવવું પડશે મારે.
લા કિશન ભા,
હા, બોલો ભા, આવી ગયા?
શું કરતા હતા? હવે આવી ગયા.
બસ કોઈ નહીં, એટલે પૂરા બુરા મેળવા છે, એમાં સાપરું હું બનાવતો હતો.
સાપરું બનાવશે.
હવે
હું એક કોમથી આવ્યો તો હડો આપણે ખાટલે બેસીને વાતું કરો.
શું કામથી આવ્યા હતા?
કોમ પડ્યું આ પૈસા નું તમારે.
પૈસાનું? પૈસાનું તો સેટિંગ કરવું પડશે મારે, ફોન કરવો પડશે પૈસાનું તો.
ગોદડું ના પાથર તો ગોદડું નહીં પાથરું.
ચાલ,
ના ના ના, ગોદડું તાપનું નહીં પાથરું તમને.
બોલો, બીજું શું, શાંતિ?
હવે શાંતિ. તમારે શું છે?
બસ અમારે શાંતિ છે, પણ આ પૂરા બુરા હવે મેળવાથી આ સાપરું બાપરું બનાવી.
હવે મેં વરસાદના મેલો પાડો ના.
મેળવો જ પડશે ને, તાર વરસાદ જો લખે છે ને. તો તમારે બીજું શાંતિ છે ને?
આમ હવે અમારે તો શાંતિ છે.
બીજન બીજન કેવી છે?
સીઝન તો હાલ સારી છે.
શું કામથી આવ્યા?
કિશન ભાઈ, હું પૈસા થોડા કોમથી આવ્યો હતો.
પૈસાનું તો કેટલું?
50,000 જેવું સેટિંગ કરી આલો ને, કેમ કે મારે બાઇક રાખું છું જૂના.
50,000.
હોવે
એના માટે કોને ફોન કરું હું? મારા સંબંધીને કરવો પડશે ફોન. ખબર, હું ફોન કરીને પૂછી જ લઉં શું કીસી છે. બાઇક લેવું તો તમારે એમ?
હોવે.
હા કાળુભા, કાળુભા વાત થઈ ગઈ હો.
થઈ એવું?
હવ, પણ 50,000 તો ના પાડતા કે 30,000 જેવું થાય.
30,000 તો આપણે ચાલશે જૂના બાઈક.
બાઇક છે માટે લેવું તમારે?
જો કાવું જાવું હોય તો આપણે
એવું એમ?
જરૂર ના પડે.
જરૂર તો પડે. હવે વરસાદ બરસાદ આવ્યો થઈ ગયો તો.
વરસાદ તો એની સિઝન છે તાર, વરસાદ તો આવે ખરી. તમાર આ પૂળા અંદર ના મેલા?
અંદર તો હવે મેળવાથી પણ સાપરું બાપરું બનાવવું પડશે ને એના માટે. હા, તમે તો પૈસાની જરૂર હોય ને તારે જ ફોન કરો પાછા.
પણ કિશનભાઈ કોમ હતું એટલે થોડું.
શું કામ હતું ગુડું? ઓહો, કાળુભા તારે ઘરે. કાળુભા
અરે કિશનભાઈ, આવો ના.
શું કરો છો?
હો.
કોણ?
કેમ છે નાના?
હો, શાંતિ. મહેમાન આવો, રાડો ખાટલો ઠાણ.
ભૂલું યાર ફોન કરતા નહીં, ભૂલી ગયા આજકાલ એ શું
ના ના યાર, કોમ ખૂબ આવી ગયું છે. કોણ કિશનભાઈ?
ફોન તો અમારે એ ખૂબ છે.
એવું છે એમ ને?
હા,
ના ના, વધુ ને હેડો, આજ આવી ગયા એટલું સારું કર્યું. ભેગું થવાનું બોનું મળી ગયું.
શું કરો આજકાલ?
આ કોઈ નહીં, આપણો વાલોડિયા થોડોક ટેકો ભીડાવતો હતો.
વાવેતર બાવેતર કેવું?
આ કપા વાયા.
કાળુભા કપા તો સારો છે.
એવું છે એમ ને?
હા,
ના ના, હમણે આપણે દવા બા એમ તો કપરે શું કે ખાતર બાતર રેડી નાખે છે.
પાણી પાણી પાયું છે ને?
હો, આજ વળી તું પાઈ નાખ્યું. હવે હો, મોજ છે.
બીજું શાંતિ છે ને?
તમારે કેવું ચાલે કહો?
બસ અમારે મોજ છે.
હા, શું આપડે શું કોમથી આયા હતા?
આ મહેમાનને થોડા પૈસા જોતા હતા.
કેટલા જોતા મહેમાન?
આપણે 50,000 નું કીધું છે.
પણ આ તો મહેમાન કીધું તું ને તારી હજાર ના થાય એવાથી તમને આલ્યું, તારી હજાર તો એવાથી.
30,000 થાય.
30,000 તો હાલજો, ચાલશે ચાલતો.
શું જરૂર છે તમારે?
હા, હમણાં સેકન્ડમાં બાઇક રાખ્યું હતું, એ પૈસા જોતા તો જરૂર પડી.
હા, એવું હતું એમ ને?
ઉભે
ના ના, કશું હતું નહીં. તારી હજાર જેવા થયો એવા છે એટલે આલીશ તમને. રેડી
ચાલશે 30,000.
રેડી કિશનભા?
હો, રેડી રેડી.
એ તો તમને વાત કઈ નાખી પેલા, ખબર છે ને?
એ તો ખબર છે, ફોનમાં વાત કરી હતી.
હા, તો હા મહેમાન બે, હું પાણી લોટો ભરતા હતા.
સારું, પણ તો હું ખેતી બેતી સારી છે નહીં?
કપા તો સારો છું.
જાઓ મહેમાન, પાણી પીરો. કિશન ભાઈ, હું તો આ પૈસાની ખૂબ તકલીફ છે હો.
એ તો બધાને છે, શું કરવાનું?
પૈસા હમણાં તો ખેતી બેતી બરોબર થાય એમ છે નહીં, પણ આ કપા આપે તો સારો છે તમારે.
કપા હારો છે ને તાર.
હા કિશન,
હું તો અમારી શિખર ચેવું બિયારણ આલ્યું, ઘેર જ નહીં આયા ગતું.
ક્યારે પણ દવા બવા નાખવાનું રાખો.
દા બા સોટો દાબી દાબી.
હા, ખેતી કરો તો આમ અંદર તો ખેતી પાછી મહેનત બેનત તો કરવી પડે પાછી, તમને કહું હવે પાછી.
દવાઈ નાખી છે. ના, મહેનત તો કરો છો જેમ.
ના, ખાતર બાતર દવા બવા કમ્પ્લીટ સમયસર નાખી દેવું પડે, પછી આ બધું રેડી થાય.
હા.
દવા તો બધું નાસી દીધી, કમ્પ્લીટ કર્યું છે તોય પણ ઘેર જ આવતો નહીં.
હારો બધી વાત જવા દો, તારી 1000 રૂપિયા આપણે રાખો લ્યો કિશનભાઈ.
ઘરે
આપણે મહેમાનને આપી દો, ગણી દો ઘણા હોય તો.
ના ના, વિશ્વાસ છે નહીં ઘણો.
ના, તમારા ઉપર વિશ્વાસ નહીં.
રેડી, તારી 1000 આપણે આવી ગયા મહેમાન. કિશનભા ચાલ આપણે ટાઈમસર બાદ આવી ગયા તો બા જરૂર મારે સાહેબ એમ તો તમને આ તો તમે કીધું કે મહેમાનને જરૂર છે એટલે મેં તરત કરી આપ્યા તમે.
હા, કો વાંધો નહીં. હો.
ના, 10 દાડા પકડાઈ દે.
ના ના વાંધો નહીં, એમ તો મહિનો થાય તો વાંધો નહીં, પછી તો મહિના પછી યાર.
ના ના, આપણે મહિનો ને 10 વાર ભાઈ બેન ના કર્યું.
હા તો
હા, મોડું શું છે હવે આપણે હેડશે.
ના હડો કાળભા.
જો હેડો.
હવે રોટલા બોટલા ખાઈને જો મહેમાન. હા કિશનભા
ના હો, પૈસા હાલો આવશે તાર ખાઈને જાવ.
ના ના, રોટલા બોટલા તો પછી ખાશો. એ ખૂબ દાડો આવે.
જો હારું વડો તાર આવજો કિશનભા. રેડી મહેમાન આવજો.
આવજો મહેમાન હો. સારું,
હા.
હવે મોડું ખૂબ થઈ ગયું છે આપડે હો.
આપણે મોડું ખૂબ થઈ ગયું છે કોણ
જલ્દી ઘરે પહોંચવું પડશે હવે. શું કરશે?
તો તો પડશે જ નહીં તાર. હજી જઈ ભેં દુબાની.
અમારે નહીં ઉભા ધોરો. બોલો ભાઈ, પૈસા પૈસા મળી ગયા ને હવે?
હો, પૈસા તો મળી જાવ કિશનભા.
બસ હવે થોડા હાસીને જાજો ને, અત્યારે કોઈનો વિશ્વાસ ના કરતા હો, પૈસા પૈસા હાસુ તું પાછા.
વિશ્વ તો કિશનભા કોઈને નહીં કરતો હું.
હા તો પછી હવે હાસીને જાજો ને, કાલ વહેલા બાઈક લાવવાનું છે ને.
ઉવે.
હા તો હવે હાસીને જાજો, હું ઘરે થોડું કામ કરી લઉં.
સારું હડો.
સારું, આવજો હો.
એ સારું. પૈસા પૈસા તો મળી જાય. કાલે વહેલા બાઇક લેતા આવરું. કિશનભાઈ આટલું સારું કર્યું કે પૈસા હલાવી દીધા. નકશો ગોતવા તો તું કાલ વહેલા બાઇક લેતા આવરું ના હોય તો.
હવે શું પૈસા લઈને જાય રહ્યો છું કો પડાવવા તો પડશે કોક કરીને. ઓય બોરે,
હા મહેમાન, બોલો મહેમાન.
ચિયા ગામના હો?
હા, આ બાજુનો જ ગામનો છું.
એવું છે?
ઉવે.
ચો જાતા? એ પૈસા ખીચા મત મેળો.
તો ને
ચો જાતા?
આપણે શું આમ કાળું ભાન ને કણ જરા આ કિશન ભા લઈ જતા મહેમાન ને કોક હતા.
ચિયા કાળો ભા? હાર હોડા, પૈસા તો ઘણા હે.
હા,
એક ઠેલી પીવા હાલો ને.
કાલ વહેલા મારે બાજુ મહેમાન.
બાઈક લાવવાનું શું? બાઈક લાવવાનું શું? બાઈક લાવવાનું, બાઈક લાવવાનું. પૈસા લાય. આ ગામમાં જ મારું એકલા રાજ ચાલે, ખબર છે ને? હુએ ગમે ત્યાં ભમાયા વગર નહીં મેલતો. ગામમાં ખાલી મારે એકલા રાજ ચાલે, ખબર છે ને? હુએ વળી પાછો આવતો ના. પૈસા તો મળી જાય, ગણવા બણવા ના મેલી જવા છે. મેળ પડી ગયો આજ તો, કે મેળ પડી ગયો. આવા ના જો તકતા રે ને તો મારે દાડી મેળ પડી જાય.
મધરો દારૂડો મેકે છે.
આ મારો બનાસ.